એવી એમ ફેરવે દોરડું પુગાડે તો થાય ને.
ઈવાન દોરડું. હા
ટીવી નું હે, જીટીપીએલ વાળાનું.
હા, આપણે તો જીટીપીએલ બંધ ને
આપણે તો બંધ જ છે ને, આપણે નહીં પુગાડે, એટલે બીજાની ઓલાનું અર્જન નહીં કનેક્શન.
તોય કી પુગાડે? ઠીક. ટીવી નો દોરડો કાઢવા આવ્યો હે ભાઈ. ને હા, સીતારામ ને સીતારામ બધાયની તો ભૂલાઈ ગયો આજ તો હવાનું સીતારામ ને જ કીધું. એક મિનિટ, કેમેરો જરીક સાફ કરી નાખ્યો. જા જીટીપીએલ વાળા આ દોરડો અમારે તો નથી આવતો.
ઈ તાર હેઠું નાખ્યું, આ ઉપર ક્યાંક બાંધેલું હતું.
જય હું સોસડ્યો એ રહ્યો, તે કાઢવા વાળો આવ્યો ભાઈ. ને જો થેગું બધું ઘરનું તા. મેં મારે જાઉં મકાઈ વાટવા ભેહું હાટું. બાણ જરાક બંધ કરી દે, બધા ઉપર છે. જો મીંદડું બીંદડું બુરે ગયું ને એવા હાટું.
હે જીટીપીએલ નું હે તી.
હા
પછી આપણે જયારે આવીએ ને જીટીપીએલ નું ફાઈબર તારી ત્યાંથી પછી આઈને બાપાને થાંભલે ને થાંભલે આ પુગાડી દઈએ આપણે.
હા
ઓલે હમણાં આવે જવાનું હે, એ ક્યાં ઓપ્ટિકલ ફાઈબર જીટીપીએલ નું ઇન્ટરનેટ આપણે ભરત મામાને ત્યાંથી લઈએ ને એ પછી બંધ કરી દેવું, જીટીપીએલ નું લે લેવું.
હા, એટલે એમાં કામ ઓય ઠીક. હા
જીટીપીએલ વાળા પૂગે તો પેલા પૂગે તો એનું લે લેવું, નકર પછી જીઓ વાળાનું લે લેવું.
હા,
આને જ બહુ હાલતું સ્ટેબલ ને કનેક્શન બીએસએનએલ નું આવક જાવક આવક જાવક થયા રાખે બીએસએનએલ ઉપરથી.
હા. અને જવો અમારે છે ને આ સંતરી હે જે ઝીણકી સંતરી, એવા સંતરા આવવા માંડ્યા.
એ આવ્યા છે, એમાં આવ્યું ફૂલડું. આખને આમાં કાંક હતું.
આર્ય જારીય.
આ રહ્યું, આ ચારી.
હા, જ્યાં ત્રણ ચાર ફૂલડા ભેગા થઈ ચાર એક અને આ બે, આ ચાર હે, પછી ચાર.
હા તા મજૂર આવે સુમા માંડવી ઉપાડવા, પૂરા કરી દે.
હા,
કાં હાથમાં જ નથી આવતા સંતરા. નકર આ સંતરી બહુ સારી છે. ઓલી આ હે નાગપુરી, નાગપુરી સંતરા હે આ.
બહુ મીઠી. હા હા, એક સંતરું હાથમાં આવ્યું હતું શેઠ ત્રીજે વાર ફૂલ પાકલ હતું ને એ મારા હાથમાં, ને ફૂલ મસ્તીનું ફૂલ પાકે ગયું હતું ને એ સંતરું મીઠું હતું, બાકી તો હાથમાં જ નતા આવતા.
હા હમ ને મજૂર આવે તોડે જાય, મજૂર ન રહેવા દે આમ.
મજૂરના છોકરાઓને પછી આપણે ના ના પાડીએ તો એ કઈ સમજેતા નહીં, આપણે ન દેખે એટલે તોડવાના જ છે
આ સંતરીને હે ને ખરેખર વાં ઘર અંદર વાવવાની જરૂર હતી, ડેલીમાં.
ડેલામાં.
હમ ડેલામાં વાવ્યો હોત ને હજી આણી હે ને ત્યાં આથી કાપે ને આમાં ધૂળનું ઓલું સડાવી દઈએ ને તો આમાં ઓલા ફૂટે જાય, પાડો ફૂટે જાય.
હા હા હા, પાડું. હા
તો પછી આણે આથી લે લેવાય, ઘેર લે લેવી.
હા, જવારી આ આ બે ઓલા તા હે બે ફૂલડા.
ટ્રાય કરવી હજી સુમાં આમ ટ્રાય કરવી આજુ ફેર આણે બાંધવી,
હા
બાંધે ને અંદર લે લેવી, ટ્રાન્સફર કરી લેવી આણે.
હા
ઠાવકી ડાયર છે ને બાંધી હોય ને તો એ બે ત્રણ વર્ષમાં એમાંય સંતરા આવે જાય.
હા હા, એ જાડી અસલ હે.
ત્યાં આ ડાયરખી સારી છે, ત્યાં આમે આ બાંધ્યું હોય ને પછી અંદર લે લઈએ એટલે હાલે આ.
હા હા, જવો આ યાર સંતરા ને આ કોરાણી જેટલી કોરાણી બધા એમાં દુનિયાનું સંતરું આવ્યું છે.
હા એ હમણાં પાણી જડ્યું ને એટલે કોરાણે ને કોરાણે એટલે સીધા ફૂલડા આવ્યા એમાં.
હમ
ઓલિયુમાં તો કામ હોય તો આ બે છે એમાં.
એમાં નેતા અમારે જે ઘર એક દી વિડીયો ઉતાર્યો હતો ને કે જે ડેલામાં હે ઈ કીનુમાં આવ્યા, ઈ જ્યાં બે કીનું ને આ રહ્યું આમ બે પર પરવામાં ત્રણ આવ્યા હતા.
પરવામાં બે આવ્યા હતા, ત્રણ આવ્યા હતા. એકની કોક ચોરી કરાવી હતા,
એકની કક સોરી ખરે ગયો ને બે વધ્યા હતા અમારા વાહે.
બે વચ્ચે હતા.
પાક્યા હતા ને મીઠા હતા, બહુ પાણી વાળા અસલ હતા.
કોક સોરે ગું તો કોણ સોરે તો ગું હોય.
હા
એ ઓલી વાં ડાયરેક્ટ થઈ ને એમાં આવ્યા હતા.
હા, એમાં આવ્યા હતા.
એ વાણી મને પાણી જડશે ને કોરા હે ને એટલે પીપળી હે ફૂટ હા કોરાણી ને તા આને કીટારા ઓલી સેતુડી ને બદામ નડે.
કોરા હે એટલે આવું અહીંયા તો આવી છે. હજી આ કોરાણિયું ને. હા, ખીરું પડે ને એટલે.
હં ત્રાહ્યું ત્રાહ્યું ભાગે.
હા,
અત્યારે તો કઈ નથી દેખાતું. આમાં આજે કમરા ફૂટ્યા તો ફૂલને
એ જ વાં ફૂટ્યા ફૂલડા ને.
એ ફૂલડા મને કાંઈ આવી ગયા.
હા, ને આ થાંભલો તે ભાવ રોગો હે ને.
ઈ થાંભલાને પાડે નાખવાનો, જેસીબી કે આવે ને તાર ઓલી કોરા આય આય પાડ નાખવાનો, ઓલા થાંભલાને આય પાડ નાખવાના, બધા થાંભલાને પછી લે લેવાના કે
હમ ને એવું જા.
વાપરે લેવાના ઢારિયામાં.
હા, આ જો પોટો એક ફાટ્યો.
ઈ આજે આજ જ થઈ
તમે તો પાવડર સડાવવા જાવ ને
પાવડર ચડાવવા. હા,
તો જા. મારે એવું છે ને મકાઈ વાટવી, મકાઈમાં પાણી તો કાઢ્યું ભાઈ, વાંચતા વઢા હે વાટે ને ભીહોને નાખે દે. હાલો ને વિડીયા ગમે તો વિડીયાને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરજો.
જાવ મારે તું દેખાડજો.
હા જાવ. જવો હું છે ને આ મકાઈની ભારી લેતી હતી ને તો તમારે જ્યાં મગોટાના ઢગલામાં શકલી મારો કીધો ને એમાં બે ઈંડા મૂક્યા, કાળા કલરની ઝીણકી ઝીણકી આવે ને એ શકલી કર્યો. એ કાયમમાં બેઠી હોય. આજ ને આજ ને પણ આજ છે ને એક ઈંડું ફૂટ્યું, એક એવડો કંઈક ઝીણકો પોટો હે ને એક ઈંડું હજી બાકી હે. હાલો હું તમને દેખાડા એ પોટાની, કાળા કલરનો રૂપારો ટુપડી ખે. જ્યાં મગોટાનો ઢગલ્યો હે ને એમાં હે હારો મીંદડાથી બસે જાય ને તો નકર મીંદડા એટલા ફરતા હોય ને જો બિસાડાને એટલે કર્યું ને જ્યારે જો હું જરીક લાઇટ કે કરા જોઈએ. જો આ રહ્યો એક ઈંડું હજી ઈની હે અને એક પોટો બેઠો ઝીણકો, હાવ ઝીણકો ખે. તમે ઝૂમ કર્યું ને તો એવો લાગે જરાક મોટેરો ને. જો કાળા કલરનો હે રૂપારો. શેકલી અટાણે નથી બેઠી ને તો કાયમમાં બેઠી હોય, આજે જ ને. તે મેં પછી આ મકાઈની ઓલી નાખી દીધી ને કે હાલો તમને દેખાડે. મેં બે ત્રણ દી પહેલા જ આ દેખાડ્યો તો તે તો શેકલી બેઠી હતી. આજ ને જ ખાવા ગઈ પોટા હાટું એ તો પછી લેવા જાય ને. હાલો હજી મારે ભીહોન નાખવાનું બાકી છે ના, તે ભીહોન નાખે દે. જો ચૂલો હંતરો કરી દીધો, રોટલા કરી લેવા. આય હાંભા બેઠા ને વાવડો તો ઠાવકો હે, પણ આ ઓર્ડર આવે થોડી થોડી તો એ લાગી તો ખરી વાવડો, પણ નહીં વાંધો આવે, થઈ જાય. તાપ કોથળી નાખેલી થઈ ગઈ, થોડાક બર્તન લઈ આવી હું ને બપોરાનું કરવા માંડી. ચા એક પોટો ફાટ્યો, જતા પાવડર ઉડે હતી
ખરી
ખરી હે પાવડર. આ અમારા ખારી કનાલિયામાંથી એવા પોટા બધા જવા એટલા ભેગા કરી જાય. આમાંથી તો પાવડર ખેરે લીધું ને,
એમાં બધા એમ ખેરે લીધું, બધા હજી એમાં નીકળે
ને આ નવે નવો પોટો.
પસા પસા સાઠ સાઠ ટકા નીકળે એ બધા.
હા જો આ તો જે ખુલ્યું હોય ને તારે મોઢી અંદર
એ ખુલે ધીરા ધીરા.
પાવડર તો જવા ઉડે હતી બધું.
મલક પાવડર હે એમાં.
રોટલાનું કામકાજ ચાલુ કરી દીધું.
ન્યૂ વેલનાથમાં આજ ખાવા આવ્યા હાજુ. ચાઈનીઝ ખાવું આજ. ભાણવડમાં હે. આ એનું મેન્યુ હે. આમાંથી ઓર્ડર કર્યા ટ્રિપલ રાઈસ ને ડ્રાય મંચુરિયન. બહુ મસ્ત આવે, ટ્રાય કરજો. ઢોસાની આઈટમ પણ હે. બને ત્યારે જ છે બનવાનું, આગળ બને જાય એટલે દેખાડીએ. જો આ ડ્રાય મંચુરિયન આવેગા, એવા ટ્રિપલ રાઈસ આવી ગયા. આ ટ્રિપલ રાઈસ છે, આ ડ્રાય મંચુરિયન. ડ્રાય મંચુરિયન અડધું પૂરું, એ ટ્રિપલ રાઈસનો વારો.